મર્યાદા જાળવજો, મોબાઈલ ફોન તમારા બંધ રાખજો ધામની અંદર. અને જે પણ ભાવિ ભક્તોને રૂપિયા વાપરવાની માનતા હોય તો એ માનતાના રૂપિયા તમારા દીકરી, બેન, ભાણેજ અને ફઈબાઈઓને આપી દેજો, એટલે માનતા તમારી વધી જશે. બાકી ધામની અંદર એક રૂપિયો મૂકી મા મોગલના ગુનેગાર કોઈ ભાવિ ભક્તો બનતા નહીં મારા બાપ. એટલે ધામની અંદર ક્યાંય કોઈ જગ્યાએ રૂપિયા મૂકતા નહીં, રૂપિયા મૂકનારને મહાપાપ લાગે છે. બાકી માનતાના રૂપિયા તમારા દીકરી, બેન, ભાણેજ અને ફઈબાઈઓને આપી દેજો, એટલે માનતા તમારી માતાજી હજારો ગણી માની લેશે મારા બાપ. હાલો, જે તમને દર્શન થતા જાય એમ આગળ હાલતા હો. જય મોગલ.
બેટા,
આપનું શું નામ છે બેન? અમિતાબેન. ક્યાંથી આવો? અમેરિકાથી આવો. કેટલા રૂપિયા લઈ આવ્યા? બાસઠ હજાર રૂપિયા. આપો બાપુને આપો.
કેવું નામ છે? રમિતાબેન.
અમિતાબેન, અમિતાબેન અમેરિકાથી આવ્યા.
અમિતાબેન, હાલો લાવો, વાત જે હોય રમિતાબેન, અમિતાબેન એક જ છે ને. તમારી નણંદ કેટલી છે અમિતાબેન? એક. ઘરવાળાની ફૂઈ છે? ફૂઈ, વાહ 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 વાહ. ભાણે દીકરી બેન, એટલે તમારી બેન નહીં, ઘરવાળાની. આ બાસઠ હજાર બધી દીકરીને ન્યાય આપી દો મોગલે બાસઠ ગણી માનતા શીખારી. કેટલી? બાસઠ ગણી. હાલ્યો બેટા.
બોલ મોગલ માતની.
આ નિયાણી છે. આને તમારી દીકરીને, પછી ઘરવાળાની ફૂઈ. ના ના, એ પાપ છે. આ બોલે એટલું કરજો ને, કાંઈ નહીં રહેવા દે ઘરમાં. બુદ્ધિ વાળાનો વાત છે, બુદ્ધિ તમારા ઘરે. દીકરી એટલે ગા, ફૂઈ એટલે ગા, ભાણેજ એટલે ગા, આને ગા કહેવામાં આવે છે. તમારા નણંદને, આ નણંદનું કહેતા કેમ આખું તમને ભરી જાય? નણંદને આપવાના, નણંદને, ઘરવાળાની ફૂઈને, તમારી બેનને ન દેવાય. બેન માનતા નથી, દીકરીને આપી દે તમારા નણંદને. નણંદુ નાખો, બિચાર્યું કહેર આવે છે, રાજી કહે. હાલો બેટા, હાલો.
હાલો, લાઈન કરો, એક ડબલ લાઈન ન કરો. એમ ટકા ટકી તો શું કામ છે? એક બીજો ધક્કો દે. હાલો આગળ. આમ કંઈક થોડાક રહ્યા, હવે ધક્કા ધક્કી કરો. ગાડી બસમાં બેહો મેં ધક્કા ધક્કી
ના, નિરાશ ના લે ભગવાન પછી કરજો ને, ક્યાંથી આવે માણસ. હાલો, હા.
બેટા બે એના ઉપર ખાસ ધ્યાન રાખજો.
હાલો.
મારી દીકરી કેવી ટાસક્યા જેવી થઈને આવે દીકરી. બહાર ચા પાણી પીજો માં.
હાલો. હાલો.
ઓહો લાઈન
હાલો મારો દીકરી દીકરો. હાલો, આશીર્વાદ લેજો. માનતા છે,
નામકરણ કરવાનું આમ માધવ, માધવ રાશિ વાળું બીજું રાખવાનું માધવ, કારણ કે આમ નામ નહીં લે પણ કોકની ઉપર વાળો માધવ સાંભળી જાય.
કેટલા જણા?
માધવ માધવ બોલી ને માનવ માનવ રાખો, માધવ રાખો, ભગવાનનું નામ હો. આમ તો આપણે લેતા નથી. માધવ હા, દીકરી જન્મે ઉત્સવ કરો, આનું કાંઈ ન કરશો. હા, લડકાનું કોઈ વસ્તુ જ નહીં કરો, દીકરીના કરો ઉત્સવ.
જય હો, જય હો.
આશીર્વાદ દઈ દે છે.
આપનું શું નામ છે બેન? સોનલબેન. ક્યાંથી આવો? અમેરિકાથી આવો. ને કેટલા રૂપિયા લઈએ?
લાડવા
એકાવન હજાર રૂપિયા આપો, બાપુને આપો.
બેટા, વિદ્યા હું કામ જઉં છું? આ લૂંટ મારો બંધ થઈ જાય. આ એકાવન હજાર ના નણંદ છે માં, નણંદ ઘરવાળાની બેન. વાહ. પછી ઘરવાળાની ફૂઈ છે, ફૂઈ ફૂઈ, હા ફૂઈ નણંદ ન બોલતા પાપ લાગે, મને આપજો. નણંદ ફૂઈ અને ભાણેજને આપી દેજો એકાવન હજાર. માએ હો ગણી શીખાડી દીધું, માં રૂપિયો બોલીને આપે છે.
બોલ મોગલ માતની.
તમને માતાજી સુખી રાખજો. આ મારા રૂપિયા છે બધા. હાલો હાલો. વાહ મમ્મા.
આપનું શું નામ છે ભાઈ? જગદીશભાઈ. ક્યાંથી આવો? નવસારીથી આવો. આ કેટલા રૂપિયા? પચાસ હજાર અગિયાર. બાપુને આપો.
બેનું કેટલું છે તારી બેનું?
બેન બેન, એ ભાઈ બેન તમે યાદ નથી. દીકરી નો ગણાય, બેન ગણાય. દીકરીને દિયો છો આપણે બધા. બેન તારી ફૂઈ અને ભાણેજને આપીએ, દીકરીને દેતા હોય છે આપણે. હાલે મારે હો ગણા શીખડા પચાસ હજાર. હાલો.
બોલ મોગલ માતની.
તારી બેન, ભાણેજ અને ફૂઈ હો દીકરીને દે છે, બધા દે છે. બેન હાલો બેન.
આપનું શું નામ છે બેન? કાંતાબેન. ક્યાંથી આવો? રાજકોટ થી આવો ને કેટલા રૂપિયા લઈ આવ્યા?
બે લાખ એકાવન હજાર.
બે લાખ ને એકાવન હજાર રૂપિયા. આપો બાપુને આપો.
બે લાખ એકાવન હજાર. મારા હાવ તો કામ થઈ ગયું માં. વાહ. આ બે લાખ એકાવન હજાર તમારી નણંદ, પેલા સાંભળી લેજો, નણંદ પછી તમારી દીકરી, પછી ઘરવાળાની જેને કહેવાય ફઈ, ભાણે. આ બે લાખ એકાવન હજાર ને એક રૂપિયો કોક પાસે લઈને આપું છું. આ દીકરી બધી આપી દેજો. કહેર આવે છે ને બાપડીઓ રાજી થાય છે તમારો ઓપરે પછી. મારે બસો ને એકાવન ગણી શીખા. હાલો બાપ.
બોલ મોગલ માતની.
બે લાખ એકાવન હજાર. ન્યાણીઓ. આમાં અહીંયા ચાર રૂપિયાનો છંટકાનો કોક ઉતરે છે. દીકરીઓ, બેનું, ભાણેજ અને ફૂઈ મોગલ અભરે ભરશે. લાવ બાપ, તમારે કાંઈ કરવાની જરૂર જ નથી બાપ. અમાર તમને.
આપનું શું નામ છે બેન? કાંતાબેન. ક્યાંથી આવો? રાજકોટ થી આવો ને કેટલા રૂપિયા લઈ આવ્યા?
બે લાખ એકાવન હજાર.
બે લાખ ને એકાવન હજાર રૂપિયા. આપો બાપુને આપો.
બે લાખ એકાવન હજાર. મારા હાવ તો કામ થઈ ગયું માં. વાહ. આ બે લાખ એકાવન હજાર તમારી નણંદ, પેલા સાંભળી લેજો, નણંદ પછી તમારી દીકરી, પછી ઘરવાળાની જેને કહેવાય ફઈ, ભાણે. આ બે લાખ એકાવન હજાર ને એક રૂપિયો કોક પાસે લઈને આપું છું. આ દીકરી બધી આપી દેજો. કહેર આવે છે ને બાપડીઓ રાજી થાય છે તમારો ઓપરે પછી. મારે બસો ને એકાવન ગણી શીખા. હાલો બાપ.
બોલ મોગલ માતની.
બે લાખ એકાવન હજાર. ન્યાણીઓ. આમાં અહીંયા ચાર રૂપિયાનો છંટકાનો કોક ઉતરે છે. દીકરીઓ, બેનું, ભાણેજ અને ફૂઈ મોગલ અભરે ભરશે. લાવ બાપ, તમારે કાંઈ કરવાની જરૂર જ નથી બાપ. અમાર તમને.
આપનું શું નામ છે ભાઈ? જગદીશભાઈ. ક્યાંથી આવો? નવસારી થી આવો. આ કેટલા રૂપિયા? પચાસ હજાર અગિયાર. બાપુને આપો.
બેનું કેટલું છે તારી બેનું? બેન બેન, એ ભાઈ બેન તમે યાદ નથી. દીકરી નો ગણાય, બેન ગણાય. દીકરીને દિયો છો આપણે બધા. બેન તારી ફૂઈ અને ભાણેજને આપીએ, દીકરીને દેતા હોય છે આપણે. હાલે મારે હો ગણા શીખડા પચાસ હજાર. હાલો.
બોલ મોગલ માતની.
તારી બેન, ભાણેજ અને ફૂઈ હો દીકરીને દે છે, બધા દે છે. બેન હાલો બેન.